કથા વિરામ થાય છે. આ જગતની અંદર એ એકત્રીસ તારીખની કેવી તૈયારી થતી હશે. હું તો કહું છું મોટા ભાગ્યશાળી આપણે એ છે કે તે દિવસે આપણે શિવ નામની અંદર જોડાયેલા હઈશું. બાપ, અમારા કાલાવડની અંદર અમારે ડૉક્ટર સીમાબેન પટેલ, સુંદર એની વિચારધારણા છે. અમારે હિન્દ રક્ષક સંઘ દ્વારા એકત્રીસ તારીખ આવે ને એટલે કે બાપજી આપણે બધા ભેગા થઈ. મેં કીધું બેન હું તો પૂના છું, મારી ત્યાં કથા છે, મારી ઉપર તો ભગવાન શિવે કૃપા કરી છે, તો હું તો એની ભક્તિમાં છું. મેં તમે શું કરવાના છો? એ કે અમે તે દિવસે ગૌ ગૌ માતાને ઘાસચારો નાખી અને સુંદર મજાના લાડવાને એવું બધું બનાવી અને તે દિવસે ગૌ માતાનો મોટો મોટો દિવસ હોય ને એવી ઉજવણીમાં અમારે લોકોને લાગી જવું છે. એટલે આ મનખાને આવા આવા હરિનામની અંદર આપણે તૈયાર કરવો જોઈએ બાપ. આ જીવને શિવ સુધી પહોંચાડવા માટેનો રસ્તો આપણો આ છે.